નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આ જે આપ રિક્ષા ડ્રાઈવર જોઈ રહ્યા છો એ નશાની હાલતમાં છે અને એક ટુ વ્હીલર ગાડીને ટક્કર મારી છે. કાકા, ક્યાં જતા હતા તમે?
સ્ટેશન.
હા હા, કયો પીધું છે?
સ્ટેશન.
હા કાકા, હાલો. આ જે ભાઈ છે રિક્ષા ડ્રાઈવર ફૂલ નશાની હાલતમાં છે અને મોપેડ ગાડી છે એને એક્સિડન્ટ કરવામાં આવ્યું છે. આ ગાડીવાળા છે.
મહિલાનો મેં જે બી હતો.
કઈ છે રિક્ષા? કઈ છે મોપેડ ગાડી? કઈ છે આ?
એમાં દારૂ કોણ પીધો જેવું લાગે છે મને. હા, આગળના
કઈ આ રિક્ષા હતી મોટા ભાઈ?
એ જ છે, આ ચાવી લાગે છે ને, આ ચાવી લો.
હા, કઈ ગયો તું? આ જે રિક્ષા છે, અચ્છા, આ કઈ ગાડી? આ GJ 06 ZZ 7123 આ ગાડી નંબર છે અને ફૂલ નશાની હાલતમાં આ રિક્ષા ડ્રાઈવર હતા અને એક ટુ વ્હીલર કઈ છે?
હે,
કઈ છે?
બોટલ છે ને, એ જ સુંગો સુંગો દેશી હશે.
કઈ છે દારૂની બોટલ? કઈ છે? દેશી દારૂ છે. હા હા, દેશી દારૂ પીધેલો છે આ રિક્ષા ડ્રાઈવરે. અને એક ટુ વ્હીલર જે ગાડી કઈ ગયા ટુ વ્હીલર વાળા ભાઈ પેલા ટુ વ્હીલર પોલીસ પણ અહીંયા આગળ આવી ગઈ છે. કઈ ગાડી હતી અને તમારી ગાડી?
નવી કોની? મારી ગાડી, મારી ગાડી નવી એક્ટિવા હમણાં રવિ હોન્ડા શોરૂમમાંથી છોડાઈને મારા છોકરાના બાબા નીકળ્યા જ છે હાલ જસ્ટ.
હા,
એટલામાં ભાઈ ડ્રિંક કરીને પાછળથી જમથી આવીને ઠોક્યો તો મારા બાબો એટલો બધો ઘસડાણો કે ના પૂછે વાત. એના હાથ પગ ને પેટમાં બહુ વાગ્યું છે ને.
ગાડી કોણ ચલાવતું છે?
ગાડી મારા મિસિસ ચલાવતા હતા,
હા, અને આ રિક્ષાવાળા ફૂલ પીધેલ.
ફૂલ પીધેલા હતા. એનો વિડીયો તમે જોઈ શકો છો કેવો છે.
હા,
આડો ટેડો ચડાવીને આમ તેમ આગો કહીને સીધી ચડાવી દીધી પાછળ.
અચ્છા
એવું કેવું છે મારા મિસિસનું. એ હોસ્પિટલ છે,
અચ્છા, એટલે વાગ્યું છે ને.
વાગ્યું છે, ઘણું વાગ્યું છે.
એમના મિસિસને કમર પર ઈજા થઈ છે, છોકરાને આખું શરીર છોલાઈ ગયું છે અને બીજા છોકરાને બી હાથ પર વાગ્યું છે.
એટલે રિક્ષા ડ્રાઈવર જે ફૂલ પીધેલી હાલતમાં,
ફૂલ પીધેલી હાલતમાં હતો, ઊભું રહેવાની બી તાકાત નથી.
ફૂલ એને ઊભું રહેવાની એ નથી, ઊભું રહેવાની તાકાત નહીં ને કોણ છે પોતાને ઓળખ કોઈને સમજણ નથી પડતી એ રીતે ડ્રાઈવ કરતો હતો એ. અત્યારે કાલ ઉઠીને કંઈક છોકરાને કંઈક થઈ જાય તો શું કરવાનું? આવા દારૂડિયાઓ આવા રસ્તામાં ફરતા હોય તો શું કામના?
Gujarat માં તો દારૂ મળતું નહીં.
આ તો પણ આ તમે Gujarat બંદીમાં નહીં મળતું, પણ આ લોકો કઈથી ખોલી નાખે છે ને સાલા પીનારા તો એમને બંધ કરાવવા જોઈએ ખરેખર.
હા, શું નામ છે આપણા મિસિસનું?
નૈનાબેન માલી.
નૈનાબેન. નૈનાબેનના હસબન્ડ છે અને નૈનાબેન ગાડી લઈને જઈ રહ્યા હતા. નવી જ ગાડી એમને લીધી છે. કઈ છે તમારી ગાડી? નવી જ ગાડી લીધી છે દર્શક મિત્રો. અને એવામાં આ કલ્પવૃક્ષ કોમ્પ્લેક્સ છે, ત્યાં આગળ એમની ગાડીને રિક્ષા ચાલક ટક્કર મારે છે. ફૂલ પીધેલી હાલતમાં આ રિક્ષા ચાલક એક્ટિવાને ટક્કર મારે છે. આ નવી ગાડી આપ જોઈ શકો છો અને એક્ટિવા નવી જ ગાડી એમની છોડાવી છે. અને આ કલ્પવૃક્ષ કોમ્પ્લેક્સની પાસે એક રિક્ષા ચાલક ફૂલ પીધેલી હાલતમાં એમની ગાડીને ઠોકી જાય છે અને અત્યારે એમને હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા છે. એમના હસબન્ડનું એવું કેવું છે. આ પોલીસ પણ અહીંયા આગળ આવી છે.
આ નંબર હે? મને તો નંબર છે તે મને નંબર તો વાંચે ને એકવાર, મને નંબર છે ને ખબર પડે.
97252 72156.
હા, મારી મિસિસ
બરોબર, એ તમારા મિસિસ ઉપાડે છે.
એમને કયા હોસ્પિટલમાં લઈ ગયા મોટા ભાઈ?
જીમીઆરએસ મેડિકલ
અચ્છા, એટલે બાબાને બી વાગ્યું છે.
વાગ્યું છે.
દર્શક મિત્રો, Gujarat માં દારૂબંધી છે છતાં પણ આ દારૂ ક્યાંથી આવે છે, કેવી રીતે આ રિક્ષા ડ્રાઈવર લઈને આવ્યો એના પણ સવાલ છે. અહીંના જે લોકલ પોલીસ સ્ટેશન છે એની કામગીરી પર પણ હાલ અત્યારે સવાલ ઊભા થયા છે. અને આપ જોઈ રહ્યા છો કે પોલીસની ગાડીમાં અત્યારે બેસાડી દેવામાં આવ્યું છે. આ જે રિક્ષા ડ્રાઈવર છે એમને બેસાડી દેવામાં આવ્યા છે. એ બોલવાની પણ હાલતમાં નથી. મારા વિડીયો જર્નલિસ્ટ રવિ ને કહીશ, કાકા આટલું બધું પીધું તમે, એક એક્ટિવા વાળાને ઉડાઈ દીધું. કાકા, શું નામ છે કાકા તમારું? કાકા, ઓ કાકા, કાકા, આ દેશી દારૂ ગંધાઈ રહ્યો છે અને આ દેશી નો જે નશો છે એમના ઉપર ચડ્યો છે અને દેશી દારૂ પીને આ રિક્ષા ચલાવી રહ્યા હતા. હાલ છેલ્લા કેટલાક ટાઈમથી આપણે જોયું હશે કે Vadodara માં, અચ્છા આ કાર્ડ છે એમનો, શું નામ છે એમનું?
ખબર નહીં અંદર.
શું નામ?
વાઘેલા ભરતભાઈ.
વાઘેલા ભરતભાઈ, એમની પાસેથી એક કાર્ડ મળ્યો છે અને આ કાર્ડ જે રિક્ષા ડ્રાઈવર છે એમનું વાઘેલા ભરતભાઈ નામ બતાવી રહ્યા છે. સવાલ એ છે કે જે રીતે અત્યારે આપ શું કહેશો, જે રીતે ઘણા બધા અકસ્માત અત્યારે થઈ રહ્યા છે હાલ,
ભાઈ, મેં જોઈ ચૂક્યો છું, મને છેલ્લો એક્સપિરિયન્સ બી ખબર છે જે આપણા Vadodara માં સર્જાયેલો, બરાબર. એને હજી મહિનો બી નહીં થયો, વરસ બી નહીં થયું, બરોબર. પણ ત્યારબાદ બી આવું જો એક્સિડન્ટ થતા હોય, અણસણ બધા ગાડીઓ ચલાવતા હોય છે અને એ રિક્ષાવાળાને ખબર નથી પડતી કે ભાઈ પીને નીકળ્યો છે તો બી કેવી ચલાવી રહ્યો છે ગાડી. મારી આટલી બાજુમાંથી ગયો છે ભાઈ.
એ રિક્ષાવાળા તમારી?
હા, આટલી બાજુમાંથી ગયો છે અને આગળ જ આવીને જોયું છે મેં કે એ ઠોકાયા છે.
હા. હમ
અને એ બી પેલા છોકરાને, જે છોકરો એમના ટાયરની નીચે આખો છે, અડધો 10 મીટર સુધી બી એને પાછળ ઘસડાયો છે છોકરો.
હમ હમ
તો કેવું લાગતું હશે તમે વિચારો. નાનો છોકરો જ છે, હજી તો એ જોયું કશું નથી, હજી એની ઉંમર જ શું હશે? અને આવી રીતે રેકલેસ ડ્રાઇવિંગ થઈ રહી છે Vadodara માં તો not possible.
ને દારૂ પીને એ બી.
એ દારૂ પીને પહેલો તો સવાલ એ જ આવે કે Vadodara માં આવે કઈથી દારૂ, બરોબર?
હા,
Vadodara શું, Gujarat માં દારૂ કઈથી આવે? અને એ પોતે પાછો ભાજપનો કાર્યકર્તા બતાવે છે, તો ભાજપવાળા પાસે દારૂ હોય તો સામાન્ય નાગરિક પાસે કમ નહીં?
દારૂ બંધી છે આપણા ત્યાં.
એ પ્રશ્ન છે.
હા, એના કાર્ડમાં ભારતીય જનતા પાર્ટીનું.
ભારતીય જનતા પાર્ટીનું કાર્ડ છે એમાં.
હા,
હા, એટલે મેઇન પ્રશ્ન એ જ છે કે એ ભાઈ પાસે દારૂ આવી ક્યાંથી? અને દારૂ આવી તો આવી, દારૂ પીને ડ્રાઇવિંગ કરે છે તો પોલીસ શું એક્શન લેશે? પોલીસ બી અડધો કલાક કલાક પછી આવે છે.
અચ્છા, પોલીસ કલાક પછી આવી.
કલાક પછી આવી છે પોલીસ.
હા
કમ્પ્લેન તો ક્યારની થઈ ગયેલી. જે એમના ફાધર હતા સનના, જે એમને વાગ્યું છે એમના ફાધરે કમ્પ્લેન કરી, એ કલાક પછી આવ્યા પોલીસ, બરોબર. કમ્પ્લેન કર્યાના પછી બી જો એ માણસને હજી બી ભાન નથી, કારણ કે મારી બાજુમાંથી એટલો સ્પીડમાંથી નીકળ્યો છે, હું ઠોકાતા રહ્યો છું. જો મને વાગતું તો હું પૂરી માર લેતો એની.
હા.
એને મારી બી છે. અહીંયા દારૂ પીને બેહેલો, એને હોશમાં નહીં રાખ્યો મેં, એટલી પાડી છે.
સવાલ એ છે કે Gujarat માં દારૂબંધી છે, આપ શું કહેશો, જે રીતે આ દારૂ પીને આ રિક્ષા ચલાવી રહ્યા હતા અને અકસ્માત થયો?
જનરલી દારૂબંધીનો કડકમાં કડક અમલ થવો જોઈએ, બરાબર છે. લોકો ભોગ બને છે, જેવા કે અત્યારે હાલમાં એક કિસ્સો બન્યો, નાના બાળકો દારૂ પીને હાલતમાં બિચારા, એના ઉપર રિક્ષાનું વ્હીલ ફરી વળ્યું.
હા.
જે કડકમાં કડક અમલ થવો જોઈએ અને પોલીસે બી એના પર સ્ટ્રિક્ટ એક્શન લેવી જોઈએ.
સવાલ એ જ છે દર્શક મિત્રો કે આ એકલો ટ્રાફિકનો ભરચક વિસ્તાર છે અને એવામાં પણ જો કોઈક દારૂ પીને ગાડી ચલાવતો હોય તો અહીંના પોલીસ સ્ટેશનના કામગીરી પર પણ સવાલ થાય છે. અને અહીંના જે લોકો છે એમના દ્વારા એને મેથી પાક પણ ચખાડવામાં આવ્યો છે. એની પાસેથી એક ભારતીય જનતા પાર્ટીનું એક કાર્ડ પણ મળી આવ્યું છે, ભરતભાઈ વાઘેલા એમનું લખેલું છે. અને જે રીતે એક્ટિવા ચાલકને ટક્કર મારી છે, ફૂલ પીધેલા છે, દેશી દારૂનો નશો એમને ચડીને બોલી રહ્યો હતો. પોલીસની ગાડીની અંદર પણ એને બેસાડવામાં આવ્યો ત્યારે પણ એ બોલવાના ભાનમાં નહોતા, એટલો બધો એમનો નશો ચડી ગયો હતો દેશી દારૂનો. સવાલ એ છે કે અકસ્માતની જે ઘટનાઓ છે Vadodara માં દિવસે દિવસે વધી રહી છે. ટ્રાફિક ડિપાર્ટમેન્ટના જે કામગીરી છે એના પર પણ સવાલ ઊભા થઈ રહ્યા છે. પોલીસની કામગીરી પર કંઈક ને કંઈક સવાલ ઊભા થઈ રહ્યા છે. આશા રાખીએ કે Vadodara શહેરના પોલીસ કમિશનર જે અનુપમસિંહ ગેહલોત છે, એમ તો ખૂબ સારું કામ કરી રહ્યા છે, પણ એમના નીચેના જે લોકો છે કંઈક ને કંઈક એમની ઉપર કામગીરીની ઉપર પણ સવાલ ઊભા થઈ રહ્યા છે. જે રીતે આ વાત કરીએ આ રોડની, આ રોડ પર ઘણા બધા ટ્રાફિકના જે એક્સિડન્ટ છે એના ઘણા બધા વિઝ્યુઅલ્સ બી સામે આવ્યા છે. અને આજે રિક્ષા ડ્રાઈવર છે એમના દ્વારા પણ દેશી દારૂ પીને પણ આજે આ એક એક્ટિવા ચાલકને ટક્કર મારી. એમની વાઈફ ગાડી ચલાવી રહી હતી, એમની સાથે નાનું બાળક હતું, એને ખરેખર ખૂબ ગંભીર ઇજાઓ થઈ છે. એને ગોત્રીના હોસ્પિટલમાં એડમિટ કરાયો છે. આશા રાખીએ એ બાળકની તબિયત સારી રહે. વિડીયો જર્નલિસ્ટ રવિ સિંધા સાથે હું કૌશર, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.